એટલે આપણે એકવી એકવી વીઘાના શીણા અત્યારે આમ નીકળી તો ગયા છે બધા, પણ આ પાંચ છ દી આગળ છે અને ઓલા આ શીણા થોડાક વાહે છે. આ નીકળી ગયા છે, પહેલાં વવાઈ ગયા હતા. જય વડવાળા મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આપણે આજે પાછી એક ગાડી ભરવાનો ઓર્ડર આવી ગયો છે, જવાનું છે વંથલીની બાજુમાં. તો આપણે જઈએ છે હવે ગાડી ભરવા માટે. તો વિડીયોમાં આગળ બિના રહેજો. બાકી મળીએ, જય માતાજી. આગળ આપણે પડામાં જઈ અને મળીએ હવે. તો બિના રહેજો વિડીયોમાં આગળ, મળીએ આગળ પડામાં. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે આવી ગયા છે અત્યારે પડામાં અને આપણે આ ગાડી ભરવાની છે. આજે જવાનું છે વંથલી બાજુ અને અહીંયા આપણો માલ કપાય છે ગાડીનો, જોઈ લ્યો. અને એક કટિંગ આમ સામે હાલે છે, ત્યાં અર્જનભાઈ ચાવડાની ગાડી ભરાય છે અને આપણે અહીંથી ભરવાની છે. તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ, મળીએ. ભરવાનું થઈ ગયું છે ચાલુ આપણી ગાડી. તો મળીએ ભાઈ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી હવે ભરાઈ ગઈ છે, જવાનું છે વંથલી. અહીંયા બને છે સા અને મારા ભૂરા કાકા હેલા આવે છે ભેગા. એટલી ભરાણી છે અને આમ કટિંગ ચાલુ છે હજી. બના રહેજો, આપણે જવાનું છે વંથલી. અહીંયા બને છે સા, પીવો હોય એ આવી જાવ. તો બના રહેજો ભાઈ વિડીયોમાં આગળ, હજી મળતા રહેશું. આવી ગયા છે કાંટે, જોઈ લ્યો આવી રીતના ભરાઈ ગયેલી છે. એટલો વજન આવ્યો એકવીસો છત્રીસો ને પંચાવન. ઓકે, હાલો હાલો મિત્રો, તો હવે આપણે ભાઈ ભરીને નીકળી ગયા છે. આપણી ગાડી જવાનું છે વંથલી. તો જોઈ લો આવો રસ્તો છે.
જાય છે ખાલી કરવા માટે, વંથલી જવાનું છે. તો આપણે રસ્તામાં આપણી જર્ની તમને બતાવતા રહીશું, જ્યાં સ્ટોપ કરીશું ત્યાં. તો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જોઈ લો, આવો રોડ છે. આપણે સાસણ થઈને જવાનું હોય, સાસણ, મેંદરડા અને વંથલી. એટલે મિત્રો, તો આ સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ. તો મિત્રો, આપણે અહીંયા ભરાઈ ગયેલી પડી છે આપણી ગાડી, આવી કંઈક કન્ડિશનમાં છે. આ વાણિયા વાવનો હિલ આપણે અહીંયા આવે છે. એ હિલ ઉપરથી ગાડી ચડાવીને અહીંયા રોકી દીધી ઘડી, કારણ કે હિલ ચડી જાય ને એટલે જરાક ગરમ થઈ જાય છે, હીટ પકડી જાય હીટ. હિલ થોડોક ખરાબ છે. અને આ હવે આપણે આ સામે દેખાય ને એ વાણિયા વાવનો હિલ છે ને, આપણી ગાડી અહીંયા ભરેલી છે, તો જવાનું છે વંથલી. તો હવે ગાડી જરાક ઠંડી પડી ગઈ છે એટલે હવે ભાગ્ય નાળા સેટ કરી લઈએ જરાક, ઢીલા તો પડ્યા છે પણ નહીં વાંધો આવે, જરાક ખેંચી લઈએ પછી આગળ ક્યાંક રોકશું યા મળીશું. ભાઈ
ઉગી ગયા છે ભાઈ બરવાળા અને આપણી ગાડી થાય છે ખાલી. જોઈ શકો છો તમે, અત્યારે આપણે બરવાળા પૂગી ગયા છે અને આપણી ગાડી થાય છે ખાલી અહીંયા શેરડીની બરવાળા જુનાગઢની બાજુમાં, વંથલીની બાજુમાં. તો તમે જોઈ શકો છો આવી રીતની કઈ કન્ડિશન છે ભાઈ. મારા કલેજા જો આ રીતે ખાલી કરવાની હોય, ઉપર ચડીને બથે બથે હેઠી નાખતી જવાની, પીછડા પકડીને. તો લાઈક કોમેન્ટ કરજો, વિડીયો સારો લાગે તો. આવી કન્ડિશન છે, જોઈ લ્યો ભાઈ, થાય છે ખાલી. અને અહીંયા છોકરા બેઠા છે બાજુમાં આપણી.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા હતા વંથલી પાસે બરવાડા આવ્યું છે શેરડી ખાલી કરવા માટે. અને આવા રસ્તો છે, આ તો રસ્તો બહુ સારામાં સારો છે, પણ જે નવલખીથી બરવાડાનો રસ્તો આવે છે ને એ રસ્તો જરાક બહુ ડેન્જર છે. આપણે ભાઈ નવલખી પાસે બરવાડા આવ્યું છે ને ત્યાં શેરડી ખાલી કરવા માટે આવેલા હતા. ને ત્યાંનો રસ્તો આવો હે, વાડીએ ભાઈ બરવાડા માલધારીની શેરડી ખાલી કરવા માટે આવેલા હતા. અને આવી કંઈક કન્ડિશનનો રસ્તો છે.
આ બરવાળા બાજુ રેડી નાખવા આવો કોઈ પણ ભાઈઓ તો જરાક જોઈજો રસ્તો. શું કે પેલા ડમ્ફરિયા હાલે છે ને, એટલે આ ભયંકર છે, ઊંધી પડી જાય એવું. આ હું વાડીઓમાં જે આ રસ્તે હાલીએ છે ને આપણે, આ રસ્તો તો બહુ સારો છે. આ જોઈ લ્યો, આ ભરતું પાણી જ છે. આ રસ્તો છે પણ એ પારા ઉપર છે ને અહીંયા ફરતું પાણી છે. જો આવી કન્ડિશનનો રસ્તો છે ભાઈ. ને આ બધું આમ ઘેડ વિસ્તાર જેવું જ છે બધું. આ જોઈ લ્યો, આ બધો ઘેડ વિસ્તાર જેવો જ વિસ્તાર છે અહીંયા. તો મળીએ આગળ. જોઈ લ્યો મિત્રો, આ છે આપણા રવની બરવાળાનો રોડ, બરાબર? બરવાળાથી જે નાંદર ત્યાં નીકળે છે ને વંથલી, એ રસ્તો છે. ત્યાં આપણે શેરડી નાખવા આવ્યા હતા ને આવો કંઈક રસ્તો છે, આ ધરવી દીધા. આપણે તો હવે અહીંયા શેરડી પાછી નાખવા આવવું જ નથી. તો હવે મળીએ આગળ. આપણી વાડીએ જરાક આટો મારવા જવું છે, જો પુગાય તો, નકર કઈ બહુ ઈચ્છા નથી. હવે જો જાહું તો વાડીનો સીન તમને બતાવી દઈએ. આપણે સૈણા વવાઈ ગયા છે, તો મળીએ આગળ. મિત્રો તો આવી ગયા છે વાડીએ ને અહીંયા આપણે વાવેતર થઈ ગયેલું છે, બીજું પાણી ભરી ગયું એટલે આમાં કે આગળ જવાય એમ નથી. એકવીસે એકવીસ વીઘામાં વાવેલા છે શેણા ને અહીંયા કંઈક જો આવી ગયેલું છે, વીખી નાખ્યું ખેતરને. ભૂંડડા આવી ગયા હોય તો હોય એવું દેખાય છે. ને આમ આખો આ પટ્ટો આપણે એકવીસ વીઘાનું શેણાનું વાવેતર છે ભાઈ. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરી દેજો અને કેવા લાગ્યા આપણા શેણા જરાક કહી દેજો કોમેન્ટમાં. આ શેણા પાંચ દી પહેલાં વાવેલા છે એટલે નીકળી ગયા છે આપણે અડધામાં, અને અડધામાં આમ વાવેલા છે એ પાંચ દી વાહે છે એટલે એમાં બહુ હજી નીકળ્યા નથી. એટલે આપણે એકવી એકવી વીઘાના શેણા અત્યારે આમ નીકળી તો ગયા છે બધા, પણ આ પાંચ છ દી આગળ છે અને ઓલા આ શેણા થોડાક વાહે છે. આ નીકળી ગયા છે, પહેલાં વવાઈ ગયા હતા.
તો આપણા સીણા કેવા લાગ્યા ભાઈ, જરાક લાઈક કોમેન્ટ કરજો, કોમેન્ટમાં કહી દેજો. અને વિડીયો સારો લાગે તો ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ગામમાં ગાડી ખાલી કરીને અને હવે ટાઈમ થઈ ગયો છે પૂરો ને આપણો વિડીયો થાય છે અહીંયા પૂરો. તો સારો લાગે તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ અમારે આ એક બુઢી છે, એ અમને ક્યાંય હક નથી લેવા દેતી, એટલે
અરે વેવલીના થાવમાં વેવલીના મીડિયા વાળી નો થાય છે.
બોલતા નહીં, વિડીયો ચાલુ છે.
મળીએ આગળ.